વડોદરા શહેરમાં આવેલ ઐતિહાસિક માંડવી દરવાજા નીચે મેલડી માતાના નવા વર્ષમાં દર્શન કરવા માટે નવા વર્ષના પ્રથમ રવિવારે મોટી સંખ્યામાં માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. વડોદરા શહેરના માંડવી દરવાજા નીચે આવેલા મેલડી માતાના દર્શન કરવા માટે માઈ ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. આજે રવિવાર નિમિત્તે મેલડી માતાના દર્શન કરવા માટે વિશેષ ભક્તો આવતા હોય છે. મેલડી માતાના મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. મેલડી માતાના દર્શન કરવા માટે માઈ ભક્તો દર મંગળવારે અને રવિવાર પગપાળા દર્શન કરવા માટે આવતા હોય છે. આજે નવા વર્ષના પ્રથમ રવિવારે મોટી સંખ્યામાં મેલડી માતાના દર્શન કરવા માટે ભક્તો ઉમટી પડ્યા હતા.
રવિવાર છે, શું કહેશો માંડવી શહેર?
આજે બે હજાર પચીસનું નવું વર્ષ છે, રવિવાર આજે પહેલો દિવસ છે. વડોદરા શહેરમાં મેલડી માતાનું મંદિર આવેલું છે, ઐતિહાસિક મંદિર કહેવામાં આવે છે. ભારે ભક્તો સાડા ત્રણથી ચારના ઘરે વગર ચંપલે આવતા હોય છે. જેવી જેવી મનોકામના લઈને આવે છે, માતા પૂરી કરે છે. ને વિશેષમાં આજે રવિવાર બહુ મહત્ત્વનો દિવસ ગણવામાં આવે છે. હજારોની સંખ્યા ભક્તો દર્શનનો લાભ લે છે ને ભક્તોને દર રવિવારે અલગ અલગ માતાજીનો શણગાર જોવા મળે છે, એનો દર્શનનો લાભ લે છે. ને ભક્તો જેવી જેવી પગયાત્રા કરે છે એવી મનોકામના માતા પૂરી કરે. નવા વર્ષમાં મેલડી પરિવાર તરફથી જેવી જેવી નવું વર્ષ સારું જાય એવી મેલડી પરિવાર તરફથી અમે અપેક્ષા પાઠવીએ છીએ.
દર રવિવારે અલગ અલગ શૃંગાર કરવામાં આવે છે માતાજીને, અને આજે પચીસ બે હજાર પચીસનો પહેલો રવિવાર છે.
આજે બે હજાર પચીસનો રવિવાર છે, નવું વર્ષ છે ને પબ્લિકને, ભક્તોને અમે જેવી નવા વર્ષની શુભેચ્છા પાઠવીએ છીએ. જેવી મનોકામના હોય એવી માતા પૂરી કરે મેલડી પરિવાર તરફથી.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.